જય સ્વામિનારાયણ. માઘ સુધી jaya ekadashi વ્રત મહિમા. યુધિષ્ઠિર રાજા ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે આદિદેવ, હે જગતપતે, સ્વેદજ, અંડજ, ઉદ્ભીજ અને જરાયુજ એ બધા જીવોને આપ ઉત્પન્ન, રક્ષણ તેમજ નાશ કરનારા છો. હવે આપ મહાસુદી એકાદશીનું શું નામ છે, તેનો કેવો પ્રકાર છે, તેમાં કયા દેવનું પૂજન કરવું તે કૃપા કરીને આપ મને કહો. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહે છે કે હે રાજન, હવે આપ તેનું મહાત્મ્ય ધ્યાનપૂર્વક સાંભળો. એ એકાદશીનું નામ jaya ekadashi છે. એ પવિત્ર છે, સર્વ કામનાઓ પૂરનારી છે, મોક્ષ આપનારી છે અને પિશાચપણાને મટાડનારી છે. જયાનું વ્રત કરવાથી મનુષ્યોને પ્રેતપણું આવતું નથી. આ જયાનો મહિમા પદ્મપુરાણમાં કહેવામાં આવ્યો છે. તેની આપ શુભ કથા સાંભળો. સ્વર્ગનો રાજા ઇન્દ્ર અમૃત પાનમાં તત્પર એવા દેવો અને અપ્સરાઓની સાથે સ્વર્ગમાં સુખેથી રહેતો હતો. એક વખત ઇન્દ્રસભામાં અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી. પુષ્પદંત, ચિત્રસેન અને તેના પુત્રો ગાયન કરતા હતા. ચિત્રસેનને પુષ્યવાન નામનો પુત્ર હતો અને તેને માલ્યવાન નામે પુત્ર હતો. આ માલ્યવાનને ગંધર્વીએ કટાક્ષથી વશ કરી લીધો હતો. તેમજ માલ્યવાને પણ ગંધર્વીને વશ કરી લીધી હતી. તેઓ બંને ઇન્દ્રને પ્રસન્ન કરવા માટે નૃત્ય કરતા હતા, પણ નૃત્યમાં ધ્યાન આપવાને બદલે પરસ્પર નેત્રપલ્લવી વડે એકબીજાને આકર્ષિત કરવા વધુ ધ્યાન આપવા લાગ્યા હતા. આથી ઇન્દ્રે કોપાયમાન થઈ શાપ આપ્યો, હે દુષ્ટો, તમે બંને પાપી છો, મૂઢ છો, મારી આજ્ઞાનો ભંગ કર્યો છે. તેથી મનુષ્ય લોકમાં પિશાચ યોનિમાં સ્ત્રી પુરુષ થઈ કર્મના ફળને ભોગવો.
ઇન્દ્રના આવા શાપથી હિમાલય પર્વત ઉપર પિશાચ યોનિમાં અવતર્યા અને દુઃખ પામવા લાગ્યા. તેઓના દેહમાં સતત દાહ થયા કરતો હતો, તેથી નિદ્રા પણ આવતી ન હતી અને પર્વતની ગુફામાં ફરતા હતા. એક વખત ટાઢથી પીડાતા પિશાચે પોતાની સ્ત્રી પિચાસણીને કહ્યું, અરે, આપણે કયું પાપ કર્યું હશે જેથી પિશાચનો દેહ મળ્યો? આ દેહમાં તો નરક જેવું દુઃખ છે. એટલામાં કોઈ પુણ્યે માઘ સુધી એકાદશીનો દિવસ આવ્યો. તે દિવસે તેઓએ કોઈ પણ જીવની હિંસા કરી નહોતી, ફળ ખાધા નહીં, પાણી પીધું નહીં અને પીપળાના વૃક્ષ સમીપે પીડા રહ્યા. આવી રીતે સૂર્યાસ્ત થયો અને ઘોર રાત્રિ પણ પડી ગઈ. શરીર સખત ઠંડીથી લાકડા જેવા થઈ ગયા હતા. નિદ્રા પણ આવી નહીં. આવી રીતે તેઓની રાત્રિ જાગરણમાં પસાર થઈ ગઈ. આમ અનાયાસે એકાદશીનું વ્રત પૂર્ણ થયું અને બારસ આવી. બીજા દિવસે બારસ આવી ત્યારે નારાયણના પ્રભાવથી તેઓનું પિશાચપણું ચાલ્યું ગયું અને પ્રથમના જેવું અલૌકિક રૂપ મળ્યું. પછી પુષ્યવતી અને માલ્યવાન બંને વિમાનમાં બેસી અપ્સરાઓની સાથે સ્વર્ગમાં ગયા. ઇન્દ્ર પાસે જઈ પ્રણામ કર્યા. ઇન્દ્ર આશ્ચર્યથી બોલ્યો, કયા પુણ્યથી તમારું પિશાચપણું છૂટી ગયું તે વિગતવાર કહો. માલ્યવાને કહ્યું, હે ઇન્દ્રદેવ, નારાયણની કૃપાથી જયા એકાદશીના વ્રતથી પિશાચપણાથી અમો મુક્ત થયા છીએ. ત્યારે ઇન્દ્ર કહે, જે માણસ વિષ્ણુની ભક્તિમાં તત્પર હોય અને એકાદશીનું વ્રત કરે તે પૂજવા યોગ્ય અને વંદન કરવા યોગ્ય છે. માટે હે ગાંધર્વ, સ્વર્ગમાં પુષ્પવતીની સાથે સુખેથી વિહાર કરો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે યુધિષ્ઠિર, એટલા માટે બ્રહ્મહત્યાને હરનાર જયા એકાદશીનું વ્રત કરવું. જે માણસ આ એકાદશીનું વ્રત કરે છે તેને સર્વદાન, યજ્ઞ અને તીર્થમાં સ્નાન કરવાનું ફળ મળે છે.
અને કરોડો કલ્પ સુધી ભગવાનના ધામને વિશે આનંદ પામે છે. હે રાજન, આ કથાનો પાઠ કરવાથી અને શ્રવણ કરવાથી અગ્નિષ્ટોમ નામના યજ્ઞનું ફળ પણ મળે છે. આવી રીતે ભવિષ્ય પુરાણમાં માઘ શુક્લ પક્ષની જયા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી ભવિષ્યોત્તર પુરાણે માઘ શુક્લૈકાદશ્યામ જયા મહાત્મ્યમ સંપૂર્ણમ. 2 મિનિટ સ્થિરો ભવ, સાંભળો. એકાદશીનો મહિમા હિન્દુ શાસ્ત્રમાં ખૂબ જ વર્ણન કરાયેલો છે. સનાતન હિન્દુ ધર્મના લોકો માટે એકાદશીનું વ્રત બહુ ઉત્તમ માનવામાં આવે છે. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આ વ્રતનો આગવો મહિમા છે, ખૂબ મહિમા છે. મોટા મોટા શિખરબદ્ધ મંદિરોમાં ભગવાનને સરસ શૃંગાર કરવામાં આવે છે. આજના દિવસે ભગવાનને સરસ મુગટ ધારણ કરાવવામાં આવે છે આજના દિવસે. અને આ એકાદશીનો આનંદ તમામ સત્સંગીઓના હૃદયમાં સ્થાપન થયેલો છે. આગલા દિવસથી રાહ જોવે, કાલે એકાદશી છે, કાલે એકાદશી છે. આજના દિવસે ભક્તો અનાજ એટલે કે દાળ, ભાત, કઠોળ આ કંઈ પણ ખાતા પીતા હોતા નથી. આજના દિવસે શું જમવું અને શું ન જમવું? દાળ, ભાત, કઠોળ આ ન જમવાનું, બરાબર. મોરૈયો છે, રાજગરો છે, સામો છે, પછી આફ્રિકામાં એક મોગો થાય છે એ છે, અહીં ચરોતરમાં રતાળું થાય છે, સુરણ થાય છે, બટેકા થાય છે, એ જમી શકો. લીલવાણ શાકમાં દૂધી, કોબીજ, તુરિયા, ગલકા, કારેલા, ભીંડા, પરવળ આ શાક તમે લઈ શકો છો. રીંગણ ન લેવાય, ગ્વાર, ચોળાફળી આ ન લેવાય. વાલ, વટાણા, વાલોળ આ ન લેવાય. મેથીની ભાજી ન ચાલે. પાલકની ભાજી ચાલે, તાંદળજાની ભાજી ચાલે, પણ મેથી નહીં, રીંગણ નહીં. દહીં, દૂધ, છાશ આ બધું ચાલે. કોઈ પણ પ્રકારના ફ્રૂટ એ ચાલે. જો તમે નિરાહાર કંઈ પણ ખાધા પીધા વિના એકાદશી કરો તો બેસ્ટ છે. પણ જો એમ ન રહી શકો તો લિક્વિડ લેવાનું. એમાં તમને સંતોષ ન હોય, ન લઈ શકાતું હોય તો તમે ફળાહાર લ્યો. પણ ફળાહાર આ નામ લીધા એ ફ્રૂટ દરેક પ્રકારનું ચાલે, બરાબર. અને તમને એક વાત કહું તો કોઈ અતિશયોક્તિ નથી. સ્વામિનારાયણ સંપ્રદાયમાં ગુરુકુળની પ્રથા ચાલે છે બાળકોના અભ્યાસ માટે. એમાં અમુક અમુક ગુરુકુલોમાં બાળકોના સંસ્કારમાં હિન્દુ ધર્મનું મહાત્મ્ય હોય છે, હિન્દુના વ્રતોનું મહાત્મ્ય હોય છે. સનાતન ધર્મને અનુસરનારા હિન્દુ શાસ્ત્રના તમામ વ્રતો એનું મહિમા એને કહેવામાં આવે છે. તો તે દિવસે ગુરુકુલ જેવી સંસ્થાઓમાં અભ્યાસ કરનારા બાળકો મોટી સંખ્યામાં નિરાહાર રહીને એકાદશી વ્રત કરે છે. કોઈ પણ પ્રકારનું ફ્રૂટ નહીં, જ્યુસ નહીં, કોઈ નહીં, નિરાહાર. અને બારસના દિવસે એમને ખીચડી વગેરેનું પારણા કરવામાં આવે છે. હવે તો આ વાત થઈ એકાદશીના વ્રતની. અમારી એક બીજી ચેનલ ચાલે છે યુટ્યુબ ઉપર. ચેનલનું નામ છે Dharmprakash Swami. અમારી અવનવી કથાઓ, અમારા પ્રાણપ્યારા હરિકૃષ્ણ મહારાજ એમના દર્શન, અમારી પૂજામાં સાક્ષાત પ્રગટપણે બિરાજમાન મહારાજના દર્શન, આ બધું યુટ્યુબ ચેનલમાં તમને મળી શકે છે. અગત્યની વાત કહીએ, ખાસ વાત કહીએ તો અમારી એ ચેનલને તમે દરરોજ માટે ફોલો કરજો. હા, અને એકાદશીનું વ્રત કરવાનું, જાગરણ કરવાનું. સંપૂર્ણપણે ન થાય તો કમસે કમ અનાજ માત્ર, કઠોળ માત્ર બંધ કરજો. હા, અને આવી રીતે એકાદશી વ્રત કરજો. લ્યો, હવે આમાં તમારે કાંઈ કહેવાનું હોય તો તમે ખુશીથી મને પૂછી શકશો, બરાબર.
આ સેવકની વાત તમારે 3 ને 2 7 જેમની સ્વીકારી લેવાની, કોઈ પણ વાત ગલત નહીં હોય અને કોઈનું પ્રમાણ વિશ્વાસ તમારે જીતવાની પણ જરૂર નથી, તમને મળી જ ગયું છે ભાઈ. હા, એટલે અમારી કથા 100% શાસ્ત્ર સંમત અને પ્રમાણભૂત શાસ્ત્રો દ્વારા હોય છે. તો અમારી ચેનલ Dharmprakash Swami, આ ચેનલને અનુસરજો. જય સ્વામિનારાયણ.